મહિધરપુરા પોલીસ સ્ટેશનના સગીર બાળાના અપહરણના ગુનાના આરોપીને સગીરા સાથે હૈદરાબાદથી ઝડપી પાડતી સુરત શહેર મહિધરપુરા પોલીસ. પોલીસ કમિશનર સાહેબશ્રી સુરત શહેર તથા માનનીય ખાસ પોલીસ કમિશનર સાહેબશ્રી સેક્ટર એક અપહરણ થયેલ સગીર બાળાને શોધી કાઢવાની તેમજ બાળાઓ વિરૂદ્ધના ગુનાના કામના આરોપીઓને વહેલામાં વહેલી તકે પકડી પાડવા સુચના આપેલ હોય જે અનુસંધાને ગઈ તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશને ગુનો નોંધાયેલ, જેમાં ભોગ બનનાર સગીર બાળા ઉંમર વરસ તેર વર્ષ પાંચ મહિનાની કોઇ ઇસમ તેમના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી અપહરણ કરી લઇ ગયેલ, જે ગુનાની ગંભીરતાને ધ્યાને લઇ માનનીય નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી ઝોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબશ્રી ઈ ડીવીઝનની સુચના મુજબ police inspector Shri H M Chauhan સાહેબ તેમજ police inspector Shri U J Joshi સાહેબના માર્ગદર્શન મુજબ સદરહુ ગુનાના police sub inspector S S જસાણીએ C C T V camera તેમજ ટેકનિકલ સર્વેલન્સની મદદથી સતત તપાસમાં રહેલ, જે દરમિયાન આધારભૂત માહિતી મળેલ કે ભોગ બનનાર બાળાને ભગાડી જનાર આરોપી મોહમ્મદ નૂરબાબુ બદરુદ્દીન સૈયદ બિહાર બાળાને સાથે રાખી પોતાની ધરપકડ ટાળવા સારું ભારતના અલગ અલગ રાજ્યોમાં છુપાતો ફરતો હોય હાલ હૈદરાબાદ તેલંગણા રાજ્યમાં છુપાયેલ છે. જેથી police sub inspector S S Jasani તેમજ મેહુલભાઈ પ્રકાશભાઈ અને બીનાબેન જગતસિંહની ટીમ આરોપીના ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે વર્કઆઉટ કરી સદર ગુનાના કામે ભોગ બનનાર બાળા તેમજ આરોપીને હૈદરાબાદ તેલંગણા રાજ્ય ખાતેથી પકડી પાડેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરી ભારતીય ન્યાય સંહિતાની કલમ ચોસઠ, ચોસઠ એમ, સત્યાસી તેમજ પોક્સોના કાયદાની કલમ ત્રણ ચાર સાત આઠનો ઉમેરો કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ.